જય માતાજી. આજે હું બનાવું છું દેશી ટોપરા પાક. તો મેં 300 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, 400 450 જેટલો માવો લીધો છે, 250 ગ્રામ જેટલું ટોપરું લીધું છે, એલચી પાવડર લીધો છે, 2 ચમચી ઘી જોશે અને કાજુ બદામ જોઈતા પૂરતા. હવે હું મૂકું છું સાસણી. તો આપણે ખાંડ નાખવાની. ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું. આ રીતના સાસણી હલાવવાની. ટોપરા પાકમાં ખમણ આવે ને ટોપરાનું, એટલે બહુ ઘાટી નહીં લેવાની. આપણી સાસણી આવી ગઈ છે. આવી રીતના જોઈ જવાની. ટોપરું આવે ને એટલે થોડીક બહુ ઘાટી નહીં લેવાની. માવું નાખી અને આપણે થોડી વાર હલાવશું. આવી રીતના ગોળી ભાંગી નાખવાની, માવાને મિક્સ કરી નાખવાનું. થોડો ગેસ ધીમો કરી નાખવાનો. ઘાટું થવા દેવાનું. હવે દેવું થોડી વાર એમ થવા દેવાનું, આમ હલાવ્યા રાખવાનું એટલે વરાળ નીકળી જાય. પછી ટોપરું નાખવાનું. આપણે ગેસ બંધ કરી દીધો. હવે એમને એમ થોડીક વાર હલાવીને વરાળ નીકળી જાય પછી ટોપરું નાખવાનું.
આવી રીતે હલાવવાનું. હવે થોડો ઠરી ગયો છે. હવે આપણે ટોપરું ભેળવી દઈશું. હવે એલચી પાવડર નાખી દઈએ. થોડા નીચે ઉતારી લઈ, થોડી વાર ઠરવા દેવાનો. થોડીક વાર આવી રીતના હલાવીને તો ઠરી જાય. ઘાટો થઈ ગયો છે તો થાળીમાં ઢાળી દેવાનો. એક ચમચી આપણે ઘી નાખી. અને મિક્સ કરીને હલાવી નાખીએ. હવે આપણે ઢાળી દઈએ.
બોલ.
થોડું ટોપરું ભરાવી દેવું ઉપર. આવી રીતના સોટી જાય ને. બની ગયો છે ટોપરા પાક. તમને ગમે તો લાઈક, શેર અને બટન દબાવવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.